હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વારંવાર બનાવો એવી, તવા પર માત્ર પાંચ મિનિટમાં બની જાય એવી ગ્રીલ સેન્ડવીચ. બહુ હેલ્ધી એવી, બહુ ટેસ્ટી એવી. બાળકોને લંચ બોક્સમાં કે સવારે નાસ્તામાં કે ડિનરમાં તમે એને બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે ચટણી બનાવી લઈશું. અહીંયા ચટણી હું ફુદીના વગર બનાવી રહી છું. તમારે ફુદીનો ઉમેરવો હોય તો અડધો કપ ફુદીનો, એક કપ લીલા ધાણા, એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, એમાં ત્રણ લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો, સાથે બે ટેબલ સ્પૂન શીંગ કે પછી બે ટેબલ સ્પૂન કાજુ. કાજુથી બહુ સારો એવો ટેસ્ટ આવે, પણ જો તમારે એ ન વાપરવું હોય તો શીંગ પણ વાપરી શકો. એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ખાંડ, તો ગળપણ માટે થોડી અમથી ઉમેરવાની, બેલેન્સ કરવા માટે જો ઉમેરવી હોય તો. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, એક ટીસ્પૂન જેટલું જીરું અને ત્રણથી ચાર ટુકડા બરફના. તો બરફના ટુકડા ઉમેરવાથી ચટણીનો કલર એકદમ ગ્રીન રહેશે અને આપણે એને સ્મૂધ એવી થીક ચટણી વાટી લઈશું. તો ચટણી આપણી તૈયાર છે. હવે વેજીટેબલ રેડી કરી લઈશું. અહીંયા વેજીટેબલમાં તમે બે કોઈ વેજીટેબલ કે ચાર પાંચ, તમારે જે વેજીટેબલ ઇઝીલી તમારા ઘરમાં અવેલેબલ હોય એ લેવાના. જો તમારા પાસે માત્ર કાકડી ટમેટાં હોય તો એ પણ વાપરીને ગ્રીલ સેન્ડવીચ હંમેશા બહુ ટેસ્ટી એવી બને. તો અહીંયા મેં એક આવકાડો, ટમેટું સાથે કાકડી, તો કાકડીને મેં છાલ ઉતારીને લીધી છે, તમે છાલ સાથે પણ લઈ શકો. પાતળા પાતળા સ્લાઇસ કરવા જરૂરી છે, તો ટમાટોના પાતળા પાતળા સ્લાઇસ, એ જ રીતે મેં કાકડીના પાતળા પાતળા સ્લાઇસ કરી લીધા. આવકાડો તો થોડો રાઈપ હોય એવો લેવાનો. માત્ર આવકાડો પણ જો તમે આ sandwich માં વાપરશો તો પણ sandwich બહુ ટેસ્ટી એવી બને છે. તો આપણે એની સ્કીન આ રીતે કાઢી લઈશું અને એનું બીયું પણ આ રીતે કાઢી અને આવકાડોના આપણે પાતળા પાતળા આ રીતે સ્લાઇસ કરી લઈશું.
સાથે મેં અહીંયા લીધા છે કેપ્સિકમના રિંગ્સ, કોબી, અને જો તમે ડુંગળી ખાતા હોય તો લેવાની છે, નહીં તો ડુંગળી તમે સ્કીપ પણ કરી શકો. કોબી છે એ ડુંગળી જેવો જ ટેસ્ટ આપે છે, તો તમારે એ વાપરવાની જરૂર નથી. તો આટલી સામગ્રીઓ મેં રેડી કરી લીધી. હવે આપણે sandwich ના બ્રેડ લઈ લઈશું. અહીંયા તમે બે બ્રેડમાં પણ sandwich બનાવી શકો. હું અહીંયા લેયરવાળી sandwich બનાવી રહી છું, એટલા માટે મેં ત્રણ મલ્ટીગ્રેઇન બ્રેડ લીધા છે. તમે વીટ બ્રેડ કે કોઈ પણ હેલ્ધી બ્રેડ લઈ શકો. એના પર રૂમ ટેમ્પરેચર પર હોય એવું સોફ્ટ બટર સારી રીતે લગાવી દેવાનું. દોઢ દોઢ ટીસ્પૂન જેટલી ચટણી કે પછી તમને સ્વાદ પ્રમાણે તમને તીખું કેટલું જોવે એ રીતે ચટણી તમારે સ્પ્રેડ કરી દેવાની. એના પર આપણે ડુંગળીના સ્લાઇસ આ રીતે મૂકી દઈશું. ડુંગળીના સ્લાઇસ તમે જો ન વાપરવાના હોય તો કોબી મૂકી દેવાની. એના પર sandwich મસાલો, sandwich મસાલો ન હોય તો ચાટ મસાલો. એના પર આપણે કાકડીના સ્લાઇસ, એના પર કેપ્સિકમના રિંગ્સ અને પછી આ રીતે જે બીજી આપણે ચટણી લગાવેલી બ્રેડ છે એ એનાથી કવર કરીશું. બ્રેડના ઉપરના સાઈડ આપણે પાછું બટર અને ચટણી લગાવી દઈશું. જો તમને સ્વીટ સાઈડ ટેસ્ટ જોવે કે બાળકો માટે બનાવવાના હોય તો બટર ઉપર તમે ટમાટો કેચઅપ કે સ્વીટ ચીલી સોસ પણ લગાવી શકો. તો એ તમારા પર, બાળકો માટે જો બનાવવાના હોય તો ગ્રીન ચટણીનો પાર્ટ ઓછો લેવાનો. તો અહીંયા તીખાશ ચટણીની મેં નોર્મલ જ રાખેલી છે કે બાળકો પણ ખાઈ શકે એટલા માટે. અને પછી આપણે આ રીતે ચટણી લગાવી લો એટલે ટમાટોના સ્લાઇસ આ રીતે પાતળા પાતળા કરવાના. તો અહીંયા બધા વેજીટેબલના સ્લાઇસ બને એટલા પાતળા રાખવાના, એટલે sandwich તમારી એકદમ સારી રીતે ગ્રીલ થાય. આ રીતે એના પર sandwich મસાલો કે ચાટ મસાલો છાંટી દઈશું અને એના પર આપણે આવકાડોના સ્લાઇસ આ રીતે આપણે ગોઠવી દઈશું. જો તમારા પાસે આવકાડો ન હોય કે ન ઉમેરવો હોય તો એના જગ્યા પર તમે બટેટું ખમણીને કે એના સ્લાઇસ આ રીતે કરીને પણ મૂકી શકો. એના પર આપણે કોબીજ તો એકદમ પતલી પતલી ચીઝ જેવી કટ કરીને મૂકવાની. તો આ રીતે ચીઝી અને આવકાડોના ટેસ્ટથી બહુ સારી એવી લાગે છે. અને ચીઝ ઉમેરવું ઓપ્શનલ છે, ઉમેરવું હોય તો અડધું ક્યુબ જે અમૂલનો આવે એ ખમણીને ઉમેરી દેવાનું. અને એના પર ત્રીજી બ્રેડ સ્લાઇસ જે આપણે રેડી કરી છે એ આ રીતે કવર કરી દઈશું. ઉપરની સાઈડ આપણે આ રીતે બટર લગાવી દઈશું અને sandwich ગ્રીલ કે શેકવા માટે તૈયાર થઈ ગઈ. હવે તમારા પાસે જો ટોસ્ટર હોય ગ્રીલવાળું તો એમાં પણ તમે ટોસ્ટ કરી શકો, પણ બધા પાસે એ ન હોય કે એના પર જો તમારે આ રીતે ગ્રીલ ન કરવું હોય તો આપણે sandwich ને તવા પર, એ પણ માત્ર બે ત્રણ મિનિટમાં તમે એને તવા પર શેકી શકો.
મારા પાસે આવો ગ્રીલ તવો છે નોનસ્ટિક, એ મેં લીધો છે. તમારા પાસે જો આ ન હોય તો ઢોસાનો તવો પણ લઈ શકો. અને આ રીતે sandwich નો બટરવાળો ભાગ નીચે મૂકવાનો, એના પર કોઈ પ્લેટ અને એના પર કોઈ હેવી ઓબ્જેક્ટ મૂકવાનું. સ્લો ફ્લેમ પર એક મિનિટ જેવું શેકવાનું. તો તવો હલકો ગરમ થઈ જાય પછી તરત જ સ્લો ફ્લેમ કરી અને sandwich મૂકી એક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે આ રીતે ઉપરની સાઈડ બટર લગાવી દઈશું, sandwich ને આપણે ફ્લિપ કરી દઈશું. તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવો ગોલ્ડન કલર સાથે પરફેક્ટ એવી ગ્રીલ થઈ ગઈ. પાછું આપણે ઉપરની સાઈડ પ્લેટ અને કોઈ હેવી વસ્તુ આ રીતે મૂકી દઈશું અને આપણે એને ગ્રીલ કરીશું. બે સાઈડથી એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ એવી તમે જોઈ શકો છો ગ્રીલ sandwich રેડી થઈ ગઈ. આ રીતે sandwich રેડી થઈ ગઈ, આપણે એને બહાર કાઢી લઈશું. એકદમ પરફેક્ટ એવી ક્રિસ્પી ગ્રીલ થઈને sandwich રેડી થઈ ગઈ. જો તમને લાગે કે તમારે વધારે થોડો બ્રાઉન કલર જોવે તો તમે થોડી વધારે પણ એને ગ્રીલ કરી શકો. તો માત્ર બે મિનિટમાં આ રીતે તવા પર રેડી થઈ જાય છે. આ જ રીતે આપણે બીજી બધી sandwich ને ગ્રીલ કરી રેડી કરી લઈશું. આ સામગ્રીઓથી તમે જો મોટા બ્રેડ હશે તો ચાર sandwich અને નાના બ્રેડ હશે તો સાત જેટલા sandwich બનાવી શકો. આ રીતે આપણે એને કટ કરી અને સર્વ કરીશું. ગરમા ગરમ તો ખાવાના ખૂબ ટેસ્ટી લાગે છે, પણ તમે એને લંચમાં કે બાળકોને તમે લંચમાં પણ આપી શકો. તમારા લંચમાં તમે જોબ કરતા હોય તો એના પર પણ લઈ જઈ શકો. આ રીતે જો તમે ક્યારેય ગ્રીલ sandwich ન બનાવી હોય આવકાડોવાળી, એકવાર ટ્રાય કરજો. વારંવાર બનાવો એટલી ટેસ્ટી અને એકદમ સિમ્પલ એવી બનાવવામાં આ sandwich છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.